સુરતથી મહત્વપૂર્ણ સમાચાર, ચેન સ્નેચર ઝડપાયો. રત્ન કલાકાર જ બન્યો છે ચેન સ્નેચર. દેવું વધી જતા રત્ન કલાકારે ચોરી કરી હતી. આરોપી સની પટેલની નાનપુરા માછીવાડથી ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી ચોરી કરેલી ચેન, મોપેડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો સુરત ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મહેમદાબાદમાં મંદિરમાં સેવા કરતા સેવક કાળુભાઈની હત્યા કરવામાં આવી છે. સેવક વાત્રક નદી કિનારે હનુમાનજીનું મંદિર બનાવી રહેતા હતા. રાત્રિના સમયે 55 વર્ષીય પૂજારીની બોથડ પદાર્થના ઘા ઝીકીને હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ થતાં જિલ્લાના એસપી અને ડીવાયએસપી સહિતના સ્ટાફે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કાપોદ્રામાં બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું. પોલીસે 22 વર્ષીય પરેશ ગોહિલને દબોચ્યો. રૂપિયાની લાલચ આપીને શખ્સે કૃત્ય આચર્યું. પોલીસે નરાધમની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. તો વડોદરાના હરણી બોટ દુર્ઘટના કેસમાં તપાસ મુખ્ય સૂત્રધાર પરેશ શાહનો પુત્ર હજુ ગિરફ્તથી દૂર છે. વસ્તલ શાહ અગાઉ જુગાર રમતા પણ ઝડપાયો હતો. ઓગસ્ટ 2021માં 10 મિત્રો સાથે જુગાર રમતા ઝડપાયો હતો. કોર્ટે જુગારીઓને 1-1 હજારનો દંડ ફટકાર્યો હતો અને જુગારીઓ પાસેથી 75,000 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો હતો. વસ્તલ શાહનું નામ પણ બોટ દુર્ઘટના કેસમાં સામેલ છે, પરંતુ તે હજુ સુધી પોલીસની પકડથી દૂર છે. તો અગાઉ પણ તે જુગાર રમતા ઝડપાઈ ચૂક્યો છે અને હાલ પોલીસ તેને શોધી રહી છે. પરેશ શાહનો પુત્ર હજુ પણ પોલીસની પકડથી દૂર. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે નીતિશ કુમારને લઈને.
रूप में अनेक कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित होगा। मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
તો નવી સરકાર સાથે નીતિશ કુમારના શપથ, જે પ્રકારથી જે ચર્ચાઓ થઈ રહી હતી ને તે ચર્ચાઓને અંતે નવી સરકાર સાથે નીતિશ કુમાર શપથ લઈ રહ્યા છે. સવારે તેમણે રાજીનામું આપ્યું હતું અને હવે સાંજે તેઓ શપથ લઈ રહ્યા છે. નવી સરકાર સાથે, નવા તમામ લોકો સાથે ઘણી બધી અટકળો થઈ રહી હતી, ઘણી બધી ચર્ચાઓ થઈ રહી હતી અને છેવટે એ ચર્ચાઓનો અંત આવ્યો. નવી સરકાર સાથે નીતિશ કુમાર શપથવિધિ કરી રહ્યા છે. તો મહત્વનું છે કે સવારે જ તેમણે રાજીનામું આપ્યું હતું. તે રાજીનામું આપશે કે કેમ તે અંગે અનેક સવાલો અને ચર્ચાઓ થઈ રહી હતી, રાજનીતિ પણ ગરમ થઈ રહી હતી અને હવે એ અટકળોનો અંત આવ્યો જ્યારે સવારે તેમણે રાજીનામું આપી દીધું અને સાંજે નવી સરકાર તે બનાવી રહ્યા છે. નવી સરકાર સાથે નીતિશ કુમાર શપથ લઈ રહ્યા છે, તેમની શપથવિધિ થઈ રહી છે. શપથ લીધા બાદ હવે તે પોતાની નવી સરકાર બનાવી રહ્યા છે.
माननीय राज्यपाल जी,
તો સીએમ પદના શપથ નીતિશ કુમારે લઈ લીધા છે. મહત્વપૂર્ણ સમાચાર, નીતિશ કુમાર નવમી વખત સીએમ બન્યા છે. સવારે જ તેમણે રાજીનામું આપ્યું હતું. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ અહીં ઉપસ્થિત છે. નીતિશ કુમારે સીએમ પદના શપથ લીધા છે. તો નવમી વખત સીએમ બન્યા છે નીતિશ કુમાર નવી સરકાર સાથે. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ઉપસ્થિત. મહત્વનું છે કે ઘણી બધી ચર્ચાઓ થઈ રહી હતી, તેમના રાજીનામા બાદ પણ ઘણી બધી ચર્ચાઓ હતી. પહેલા એ ચર્ચા હતી કે તે રાજીનામું આપશે, શું કરવાના છે, શું થઈ રહ્યું છે, પરંતુ સવારે તેમણે રાજીનામું આપી દીધું અને સાંજે હવે નવી સરકાર સાથે તેમના શપથ.
डॉक्टर प्रेम कुमार, श्री श्रवण कुमार, श्री संतोष कुमार सुमन, श्री सुमित कुमार सिंह। बिहार राज्यपाल के आदेश से रॉबर्ट एल चोंगथू, राज्यपाल के प्रधान सचिव।
मनोनीत मंत्री श्री सम्राट चौधरी से अनुरोध है कि वे मंच पर पधार कर शपथ ग्रहण करने का कृपा करें।
मैं।
मैं सम्राट चौधरी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं बिहार राज्य के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
તો બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati. Suhana Gujarat special લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
હરણી દુર્ઘટના બાદ ahmedabad ના ડીઈઓ એક્શન મોડમાં, કહ્યું પ્રવાસ અંગે કોઈ લાપરવાહી નહીં ચાલે. મંજૂરી વગર શાળાઓ પ્રવાસ કરશે તો કાયદેસરની કાર્યવાહી થશે. રાત્રિ દરમિયાન પ્રવાસનું આયોજન ન કરવા માટે અપાઈ સૂચના.
ahmedabadના કાંકરિયા લેક ફ્રન્ટમાં ડિજિટલ માધ્યમથી ટિકિટ મળશે. કાંકરિયા લેક ફ્રન્ટમાં ચાલતી તમામ એક્ટિવિટીની ટિકિટ ઘરે બેઠા મળશે. મેસેજ કે મેઇલમાં આવેલો ક્યુઆર કોડ સ્કેન કરી કાંકરિયામાં પ્રવેશ મેળવી શકાશે. એએમસી દ્વારા www.kankariyalaketickets.com નામથી વેબસાઇટ શરૂ કરાઈ. મુલાકાતીઓ ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ અને યુપીઆઈ સહિત દ્વારા પેમેન્ટ કરી શકશે. મુલાકાતીઓ કરી રહ્યા છે ડિજિટલ ટિકિટની સરાહના. bharuchમાં લક્ષ્મીનારાયણ સોસાયટીમાં ચોરીની ઘટના બની. બંધ મકાન.